ચૂંટણી હતી કોંગ્રેસ પરિવાર જોડાયેલો હતો મારા નિવેદનથી કોંગ્રેસને કાંઈ નુકસાની ન જાય એટલા માટે હું શુભ હતો તમને પણ ખ્યાલ છે આ પરેશભાઈ ધાનાણીની મર્યાદા નડતી હતી શક્તિસિંહ ગોહિલ સાહેબની મર્યાદા નડતી હતી એટલા માટે મારા નિવેદનથી ચૂંટણીનું રિઝલ્ટ આ ચૂંટણી પતે પછી મારે હાજર થવું હતું મારા નિવેદનથી કોંગ્રેસને કાંઈ નુકસાની ન જાય બાકી તમે જાણો છો બે હજાર સત્તરમાં કોંગ્રેસે મને શું કર્યું હતું અત્યારે ગદારી ગદારીની વાત કરે છે બે હજાર સત્તરમાં મને ટિકિટ અગાઉ જ કહી દીધું હતું ટિકિટ તમારી છે મહેનત કરવા મળો મેં ખર્ચો કર્યો તો મહેનત કરી હતી બે હજાર સત્તરમાં બે હજારમાં સત્તરમાં મારા મેન્ડેડ ઉપર ભાજપમાંથી આવેલા અને મેન્ડેડ આપી દીધું હતું ટિકિટ મને મફત નહોતા આપી જે તે જે તે પ્રમુખ હતા એના એજન્ટ દ્વારા અમે ટિકિટ લીધી હતી ત્યારબાદ ઉપરથી રૂપિયા આપ્યા એમને ટિકિટ આપી દીધી મેં પાછું ટીવીમાં હમણાં સારા એવા મેન્ડેટ બીજાને આપ્યું છે મેં હા પાછું કીધું પ્રમુખને ભાઈ ટિકિટ કોને આપી છે કે તમને મેન્ડેટ મળી ગયો ફોર્મ ભરી આવો તો આમ જનતા પાર્ટી મારી સાથે હતી વીસ હજાર લોકોને લઈ અને હું ફોર્મ ભરવા ગયો ત્યારે ફોર્મ ભરવા ગયો પૂછીને જાઓ છું જેટ કલેક્ટર ઓફિસે પહોંચ્યો ત્યારે મને કહેવાય તમે પાછા વળો મારી સાથે જનતા જોડાયેલી હતી કાર્યકર્તા હતા એની સામે પાર્ટીએ ગદ્દારી નહોતી કરી અત્યારે ગદ્દારી ગદારીની વાત કરે હું ચૂપ બેઠો હતો આમ જનતા પણ જાણે છે કોંગ્રેસની કાર્યાલય ચોવીસ કલાક હું ખુલ્લી રાખી છે અહીંયા કોંગ્રેસના કોર્પોરેટરોનો નહોતા કોંગ્રેસના પ્રમુખને પણ રાજીનામું આપી દીધું હતું એક પણ પ્રમુખ કોંગ્રેસનો નહોતા હોડ પ્રમુખો નહોતા કાર્યકર્તાઓ ખાલી કાર્યકર્તાઓ હતા હોદ્દેદારો નહોતા કોઈ કોર્પોરેટર નહોતા જ્યારે કોરોના આવ્યો ત્યારે કોંગ્રેસને ઉજળી રાખવા માટે મેં કોંગ્રેસના નામે આઇસોલેશન વોર્ડ ખોલ્યો હતો રસોડું કોંગ્રેસના નામે ચોવીસ કલાક ખોલ્યું હતું ગામડે કોઈ જવામાં હોય કોઈ કોંગ્રેસે એક નંબર મૂક્યો હતો પ્રાંતિ કોઈ અટવાણા હોય એમના માટે ત્યારે કોઈનો ફોન આવતો ત્યારે મને ફોન આવતો કે ભાઈ આ એડ્રેસ ઉપર તમે જઈ આવો આમને કીટ આપો અમને રૂપિયા આપો આને ટ્રેનની વ્યવસ્થા કરી ગયો કોઈને સૌરાષ્ટ્રમાં જવાનું હોય ત્યારે બસની વ્યવસ્થા એ વ્યવસ્થા બધું કોરોના કાળમાં હું કરતો ત્યારે કોંગ્રેસના નામે કરતો અહીંયા કોંગ્રેસમાં અત્યારે જે પાંચ જણા છે વિરોધ કરવાવાળા એ ચૂંટણી ટાઈમે વિરોધ કરશે ચૂંટણી ટાઈમે કામ કરશે બરાબર વિરોધ કરવાનો બાકી તમે આ વિરોધ કરવાવાળા હતા એને તમે જોઈ લેજો મારી કોઈ સભામાં આવ્યા હતા મારી રેલીમાં આવ્યા હતા મારી સભામાં કામ કરતા હતા ડોર ટુ ડોર જાતો તો એમાં કોઈ કામ કરતા હતા એ કામ ન કરતા અમુક કોંગ્રેસમાંથી રાજીનામું દઈને આપમાં આવી ગયા હતા એ અત્યારે વિરોધ કરવા નીકળે છે ગદારી ગદ્દારી એણે ગદ્દારી કરી હતી આ આમ આદમી પાર્ટીમાં ટિકિટ નહોતી આપી ત્યારે કોંગ્રેસમાં ટિકિટ લેવા માટે કોંગ્રેસમાં ભળવા માટે વિરોધ કરે છે અહીંના જે વિરોધ કરે છે કોઈ કામ નહોતા કરતા જ્યારે કોંગ્રેસને ઊભી રાખવામાં સરદાર ફમ્મ ચોવીસ કલાક ખુલ્લું રાખીને કામ કરતો હતો અત્યારે કોંગ્રેસવાળા ગદ્દારી કહી છે કોંગ્રેસે પહેલી ગદ્દારી મારી ઉપર કરી હતી બે હજાર સત્તરમાં ટિકિટ આપી હતી ટિકિટ આપ્યા પછી ટિકિટ કાપી નાખી એ શેલી ઘડીએ કાપી હતી અત્યારે મારે આ કોંગ્રેસ અર્થે કરવાનું જ નહોતું પણ મારા કાર્યકર્તાઓ જે ટેકેદારો છે ઓફિસનો સ્ટાફ છે મારે કાર્યકર્તાઓ છે એ નારાજ હતા કે ભાઈ આ એક પણ અહીંના પ્રમુખ બનાવે હોડ પ્રમુખ બનાવે બહારના લઈને બનાવડાવે હોડ પ્રમુખ કામ કરે ને બીજા પાસે કામ કરાવડે કામ કરે ને અહીંના કાર્યકર્તાઓને કામ કરવું હતું પણ અહીંના બની બેઠેલા પાંચ નેતાઓ છે એને કામ કરવું નથી ને કામ કરવા દેવું નથી આમ આદમી પાર્ટીના નેતાઓ કે કાર્યકર્તાઓ અમારી સાથે કામ કરતા હોય કે અહીંના કોર્પોરેટરો કે વિરોધ પક્ષના નેતા કામ કરતા હોય તો એમનો વિરોધ કરે કે એમને તમે શું કરવા સાથે રાખો છો એમના ફોટા કેમ મારો છો અમારા ફોટા કેમ નથી મારતા અમને કેમ મારે એટલે ભાઈ આપણા કોઈ અહીંયા ચૂંટાયેલા નથી આપણા કોઈ હોદ્દેદાર નથી હોદ્દેદારો જે છે એના કાયદેસર કોંગ્રેસના ફોટા મારીએ છીએ આપણને સત્યાવીસો મત મળ્યા હોય જેને પચાસ હજાર મત મળ્યા હોય આપણે સાથે રાખવા પડે ઇન્ડિયા ગઠબંધન છે એટલા માટે આપણે આમ આદમી પાર્ટી સાથે રાખવા પડે આપણે એ સમજાવતા હતા કે આપણે ડોર ટુ ડોર જાવું નહીં વિરોધ કરે આમ આદમી પાર્ટી કામ કરતા હોય તો એનો વિરોધ કરે એટલા માટે પછી આ આપણે કરવાનું નહોતું પણ મારે જે ટેકેદારો છે એ બધા કોંગ્રેસી જ છે આ બધા કે તમારા ભાગીદાર છે કોંગ્રેસના ટોટલ અહીંયા બધા કોંગ્રેસવાળા હું કોંગ્રેસમાં છું અને કોંગ્રેસ સાથે બધા બધા કાર્યકર્તાઓ નેતાઓ અમે ભાગમાં કામ કરીએ છીએ એટલા માટે વાત કરે છે બાકી કોંગ્રેસના અહીંથી પ્રતાપભાઈથી થી લઈને કે અહીંના જે હોય બધા મારા ભાગીદાર જ છે એમાં કોઈ કાંઈ વાંધો નથી પણ કોંગ્રેસ જે ગદ્દારી કરવાની વાત કરે છે ને એ કોંગ્રેસે પહેલી ગદ્દારી કરી હતી બે હજાર સત્તરમાં એટલે કોંગ્રેસે વિચારી લે બે હજાર સત્તરમાં આપણે ભૂલ કરી હતી આ કાંઈ મેં ભૂલ મેલી નથી કરી પેલી ભૂલ કોંગ્રેસે કરી હતી આટલું યાદ રાખે અમારું પેલા કેન્સલ કોંગ્રેસના પણ ઉમેદવારો હતા પંદર ઉમેદવારો હતા એમને પૂછો પેલું ફોર્મ મારું કેન્સલ થઈ ગયું હતું મારી જનતા હતી એમની ગદારી ક્યારે કરી હતી કોંગ્રેસે

અમારા ટેકેદારો હિતેશ સુ કાર્યકર્તાઓ ને બધા ને સાથે લઈ ચર્ચા કરીને આગળ વધશું અત્યારે તમે કોંગ્રેસ સાથે છો કે નહીં અત્યારે કોંગ્રેસે મને સસ્પેન્ડ કર્યો છે અત્યારે હું કોઈ પાર્ટીમાં નથી પણ તમે રહેશો કે નહીં કોંગ્રેસ કોંગ્રેસ કે તો અમે રહેવા માટે તૈયાર છીએ નીલેશભાઈ 2017 નો બદલો લીધો 2017 નો બદલો લીધો છે મારા ટેકેદારો કાર્યકર્તાઓ એમની સાથે હું પણ છું પણ તમારા ભોગે મતદારો ભોગવવાનું

આગેવાનો એવું કે ચૂંટણી આવે ત્યારે અમારે હોય ત્યારે બોલાવે બાકી તમારે કોઈ બોલાવે નહીં એવું કહેતા હતા કોઈ કામ નથી કરતા કોંગ્રેસ પાર્ટી અમને બૂથ આપો અને બૂથ અમે કરી તો એનો વિરોધ એની પાસે એ બધું આ સમસ્યા નડતી હતી અને બધા થાકી ગયા હતા કે ભાઈ આ કોઈ કામ કરતું નથી એટલા માટે મને બહુ હમઝામ આવ્યો એમ કીધું આપણે કાંઈ કામ કરવાનું થતું નથી કે આપણે લડવું નથી તમે ના પડી ગયું એમ કીધું નહીં આપણે હવે ટિકિટ આપી છે લડવાનું છે એટલે આપણે રાખી હતી પછી હું મારા કામમાં હતો સભામાં હતા ને ખેંચી લીધું કોંગ્રેસના કાર્યકર્તા હતા મારો ઓફિસ સ્ટાફ એ બધું આ જોયા કરતું આ ચૂંટણી કોંગ્રેસ વાળા કાયમિક જયારે ચૂંટણી આવે ત્યારે કામ કરતા હોય તો તમે આ રેવા ગયો આપણે લડવું નથી મને સમજાવ્યા કરતા મેં કીધું નહીં હવે આપણે ફોર્મ ભર્યું છે લડવાનું કે બે હાજર સત્તર માં આપણે કોંગ્રેસે શું કર્યું હતું બે હજારમાં સત્તરમાં કોંગ્રેસે કર્યું ત્યારે કોંગ્રેસને શરમ નહોતી તમે અત્યારે શરમ રાખો કોંગ્રેસની એના હિસાબે હું મારી સભાઓ લેતો તો ત્યારે એ હટી ગયા પછી મેં પણ વિચાર્યું હું બધા ટેકેદારોને કાર્યકર્તાને સમજાવી દીધા આપણે પિટિશન દાખલ કરવા જઈ જયારે પિટિશન દાખલ કરવા જવાનું મેં શરૂઆત સવારે નીકળ્યો ત્યારે વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું અહીંના કોંગ્રેસના એમાં જ અહીંના કાર્યકર્તા તમે જુઓ ચાર પાંચ જણા જ છે કોંગ્રેસમાં વિરોધ કરવા

અમારા ટેકેદારો કાર્યકર્તાઓ સાથે લઈને ફોર્મ ભરેલું તમારી હાજરીમાં ભરાયું કે નહીં ફોર્મ ભરાણા હોય

એમણે કીધું કે ભાઈ તમારી બીપી ની કેસેટ નીકળે છે એટલે તમને નથી આપી એટલા માટે એને ટિકિટ નો આપી હવે ચાર બાદ અત્યારે એને કોંગ્રેસમાં આવું છે એટલા માટે આ ધમપસાડા કરે છે નીલેશભાઈ તમે ખોટું બોલી રહ્યા છો જે તમારા બનેવી ખોટી સહી કરી હોય તો એમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ કેમ નથી કરતા હવે કોંગ્રેસે જ મારા વિરુદ્ધ વિરોધ કરવાનું કામ ચાલુ કર્યું એટલે હવે અમે બધા ગ્રુપ એક થઈ ગયા છે તો પછી કરીને પછી કરે ને તમે કાયા ત્યાં પછી ના ના પહેલી ફરિયાદ હું લખાઈ આવ્યો તો પહેલી ફરિયાદ એ હું લખાવડાયો હતો પિટિશન દાખલ કરવા હું રવાના છું તો ત્યારબાદ વિરોધ કરવાનું કામ ચાલુ કરતી તો ત્યારે તમે તમારા ટેકેદારી થઈ ગયા હા ત્યારે ટેકેદારો ને અમારા કાર્યકર્તાઓ બધા અમે સાથે છે એ રીતે શું મેળાયા બધું શું મેળ આવી ગયો વિરોધ કરવાનું કોંગ્રેસ વાળા કામ કર્યું ત્યારે મને પણ બધાએ કીધું તો બે હજાર સત્તરમાં કોંગ્રેસે આપણે અન્યાય કર્યો તો આપણે અરે જનતા હતી એની સાથે અન્યાય કર્યો તો આપણે આંદોલન અકાવરાવતા હતા અને આંદોલન ની સાથે હતા અને આંદોલન વિરોધ હતા ભાજપમાં માં હતા એમને ટિકિટ આપી એટલે એ દ્રેશ ભાવ રાખીને તમે મોટા થવા માંગે છે પણ તમે જોઈ ગયો છો ક્યાં નેતાઓ મારી યાર કામ કરતા હતા ક્યાં નેતાઓ ટેજ ઉપર આવ્યા હતા આમ આદમી પાર્ટી સિવાય પરેશભાઈ ધાનાની આવ્યા તે પહેલા દિવસે બધા આવી ગયા હતા બાકી જે દાવેદારો હતા એક પણ દાવેદાર નેતાઓ કોંગ્રેસના કામ કરવા આવ્યા ન હતા નીલેશભાઈ અત્યાર સુધી તમે ક્યાં હતા હું મારા ઘરે સૌરાષ્ટ્રમાં તો સુરત હતો ને મારી વાડીએ હતો

ટિકિટ કાપી હતી હું કોંગ્રેસ વિરુદ્ધ એક પણ નિવેદન નહોતો આપ્યું કોંગ્રેસની સાથે રહ્યો હતો આ કોંગ્રેસે મને કીધું હતું તમે રાત્રે આવો મેં કીધું સવારે હું સાડા નવે સવારે હું અહીંથી નીકળે અને અહીંયા તમને મળે બાબુભાઈ માં ક્યારે વાત થઈ હતી હજી સવારે હું અહીંથી કરજણ ન ભોગ્યો કે અમારે અહીંયા વિરોધ કરવા મોકલી દીધા એટલા માટે પછી હું બધા એક તો મારા ટેકેદારો કાર્યકર્તાને સમજાવી ગયો કે ભાઈ આપણે પિટિશન દાખલ કરવા જવાનું શું કોંગ્રેસ પાર્ટી આપણી સાથે છે જયારે હું અહીંથી ઘરેથી નીકળ્યો સાડા નવે ન્યા હજી અહીંથી કરજણ નો પગ્યો કે મારા ઘરે વિરોધ કરવામાં આવ્યો તે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં હવે ચૂંટણી જવા દઈ ત્યારબાદ આપણે મારા નિવેદન થી કોંગ્રેસને નુકશાન નોંધાવી જો કારણ કોંગ્રેસમાં મારા ઇતે છે મારા વડીલો છે જે પરેશભાઈ ધાનાણી ને છક્તિસિંહ ગોહિલ સાહેબ માન મર્યાદા મને નડે છે માટે ભાજપ કોઈ કોઈ આપણે થયો નથી અત્યાર સુધી ભાજપમાં કોઈ ને કોન્ટેક્ટ નથી આમ આદમી પાર્ટી ને કોંગ્રેસ બંને સાથે અમે રહીને કામ કરતા હતા અમારા ત્રણ ટેકેદારો દિનેશ જોધાણી ની હાજરીમાં કલેક્ટર કચેરીએ એ પહોંચે છે આ વાત છે તો તમે કહો છો ભાજપ પર એ સબન નથી માર માર એ સબન નથી મારા ટેકેદારો અહીંથી થાકી ગયા હતા એ આઈનું જોયા કરતા હતા જે ડાક્ટર દર્શનભાઈ નાયક મારે આરે કામ કરતા હોય તો એમાં સંગઠનને આપણે આરે રાખવી તો સંગઠનને કામ કરવું નથી અને દર્શનભાઈ ના આપણે બોથ બોથ માણસો લઈ લઈ તો સંગઠન વિરોધ કરે એ રીતે ટોટલ વિધાનસભામાં વિરોધ થતો હતો કરંજમાં વિધાનસભામાં તો વોર્ડ પ્રમુખ બાઇબ નાખી દે એટલે કરજના વિધાનસભાના કાર્યકર્તાઓ કામ ન હોતા કરતા કાર્યકર્તાને કામ કરવું હોય પણ નેતાઓ છે કોંગ્રેસ માટે હું હાઈટ કોર્ટ જવા નીકળ્યો તો મારે વાત થઈ હતી સવારે હું આવીને સવારે નીકળે જ્યારે હું નીકળ્યો ત્યારે મારા ઘરે વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું એટલે હું મૌન થઈ પણ આપ ફોર્મ ખેંચી લે ફોર્મ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરતે તો આ નોબત નહીં આવતે

એને ટિકિટ આપી એની જયારે સો લોકો હતા એમનો અન્યાય નહીં થતું હોય કોંગ્રેસ પાર્ટી એ આઈના એ અપક્ષ ઉમેદવાર ભરાવડાયું હતા તો એને અપક્ષ ઉમેદવારને ફોર્મ ખેરાવડાવ્યું કોઈ નહીં કોંગ્રેસ વાળા એ ભરાવડાવ્યું નોંધાવ્યું હતું ભાઈ અપક્ષ ઉમેદવાર આપણે ભરાવડાવડાવી એને મતુ હતું બે હજાર સત્તર નો આ બદલો લે એટલે આપણે એક અપક્ષ ઉમેદવાર રાખી તો એ અપક્ષ ઉમેદવાર કોંગ્રેસે ભરાવડાવ્યું ખેંચાવડાવડાવ્યો કોઈને એ તમે જાણીશું તો કોઈ પણ એક એડવોકેટ પાસે થાય ને કે બધા અલગ અલગ એડવોકેટ પાસે જાય એ ભાજપનો લીગલ એડવાઇઝર છે પણ ભાજપનો હોય કે કોંગ્રેસનો હોય કાઈ સિમ્બોલ તો નથી ભાઈ ભાજપનો જ છે અને કોની પાસે ઈ કરાવ્યો એ આપણે સરચા નથી કરી એક જ હોય ને એડવોકેટ તમારી પાસે કોંગ્રેસના એડવોકેટ હતા ને કોંગ્રેસના એડવોકેટ હતા કોંગ્રેસને નેત પૂછ્યું મને નથી પૂછ્યું એની રીતે કામ કર્યું અત્યારે અમારી સાથે છે કારણ

ટેદારો એ દેશ ભાવ રાખ્યો હતો પછી હું મારું આયોજન અમારા ટેકેદારો અમારા ઓફિસ સ્ટાફ અમારા હિતેશો નારાજ હતા એટલા માટે એમને આ કામ કર્યું કોંગ્રેસ નો બે હાજર સત્તર માં બદલો લીધો ત્યારે કેમ બધા ક્યાં ગયા પેલી વખત આવું થયું જવાબદાર કોણ મારું પેલા પૂરું થઈ ગયું મારું ફોર્મ કેન્સલ થઈ ગયું પછી અપક્ષ ને બીજી પાર્ટી થી અપક્ષ પણ કોંગ્રેસ વાળા એ ઈ કેમ ફોર્મ